પોરબંદર મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટ બેઝના સફાઈ કામદારોને નોકરીમાંથી છૂટા કરવાના પ્રશ્ને મ્યુનિસિપલ કમિશનરને આવેદન પાઠવી નોકરી પર પરત ન લેવાયા તો ગાંધી ચિંધ્યા માર્ગે અચોક્કસ મુદતના પ્રતિક ઉપવાસ આંદોલન કરવા ચીમકી આપી છે. પોરબંદરના સફાઈ કામદારોના આગેવાનો અને છૂટા કરાયેલા સફાઈ કામદારોએ મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે સફાઈ કામદારો વર્ષોથી કોન્ટ્રાક્ટ બેઝમાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા હતા, પરંતુ તારીખ 1/1/2025થી મહાનગરપાલિકામાં અસ્તિત્વમાં આવતાની સાથે જ કોઈપણ જાતના કારણ, લેખિત નોટિસ કે મૌખિક જાણ કર્યા વગર 136 સફાઈ કામદારોને એકાએક નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા છે. તે જ રીતે વર્ષ 2021માં પણ 54 સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ પર ફરજ બજાવતા સફાઈ કામદારોની કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરીને કામદારોને નગરપાલિકા સંસ્થા હસ્તક સમાવેશ કરવા બાબતે ગુજરાત સફાઈ કામદાર મહામંડળની હાલ સર્વોચ્ચ અદાલતમાં જ્યુડિશિયલ મેટર ચાલુ છે, જે હકીકત જાણતા છતાં મજૂર કાયદાઓને સરેઆમ ભંગ કરીને કોર્ટનો અનાદર કરવા સાથે જ વર્ષોથી ફરજ બજાવતા સફાઈ કામદારોને નોકરીમાંથી છૂટા કરીને બહારથી નવા મજૂર કામદારોને બોલાવીને શહેરની સફાઈ વ્યવસ્થા જાળવવામાં આવી રહી છે અને વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને બેરોજગાર બનાવવામાં આવી રહ્યા છે. છૂટા કરાયેલા કર્મચારીઓ કફોડી હાલતમાં મુકાઈ ગયા છે. આથી છૂટા કરાયેલા સફાઈ કર્મચારીઓને 7 દિવસમાં ફરીથી નોકરીમાં સમાવેશ કરવામાં નહીં આવે તો આગામી તારીખ 2/4થી મહાનગરપાલિકા કચેરી સામે ગાંધી ચિંધ્યા માર્ગે અચોક્કસ મુદતના પ્રતિક ઉપવાસ આંદોલનની ચીમકી પણ આપી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જયંતિભાઈ નારાયણભાઈ ઝાલા, સફાઈ કર્મચારી અગ્રણી. આજ રોજ તારીખ 27/3/2025ના રોજ પોરબંદર મહાનગરપાલિકાના કમિશનર તેમજ ડેપ્યુટી કમિશનરશ્રીને એક આવેદન દેવા આવ્યા છે અમારા કર્મચારી અને સમાજના આગેવાનોની સાથે અમારા સફાઈ કર્મચારીના પ્રાણ પ્રશ્નો માટે. તારીખ 1/1/25થી કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીને છૂટા કરેલ છે, તેમના હક માટે અને તેમને પરત કામ ઉપર લેવા માટે થઈ અને એક અલ્ટિમેટમ દેવા માટે મહાનગરપાલિકા આવેલ છીએ.
કેટલા કર્મચારી છૂટા કર્યા હતા?
અમને 132 કર્મચારી અત્યારે ઘરે બેઠા છે. 1/1/25થી 200 કર્મચારીને છૂટા કર્યા હતા. એમાંથી લોકોએ 84 કર્મચારી મહાનગરપાલિકાએ કોન્ટ્રાક્ટ બેઝમાં કામે લીધેલ છે. તેમાં 66 કર્મચારી અમારા કાયદેસર કર્મચારી છે અને 14, 12 કે 14 કર્મચારી એવા છે કે જે અમારા લિસ્ટમાં જ નથી, એને નગરપાલિકામાં કામ કર્યું હોય એ બી અમને ખબર નથી. એમ કરીને 84 કર્મચારીને લીધેલા છે. 84માંથી 66 કર્મચારી અમારા છે, 12 કે 14 કર્મચારી ફ્રોડ છે. બાકીના 132 કર્મચારી અત્યારે ઘરે બેરોજગાર થઈને બેઠા છે. છેલ્લા 3 માસ થયા, એમને કોઈ પણ જાતની નોટિસ દીધા વિના અમને ઘરે બેસાડી દીધેલ છે. એમના માટે અમે આવેદન દેવા અને અલ્ટિમેટમ દેવા માટે આવેલ છીએ.